ચીખલી તાલુકાના મીણકચ્છ ગામેથી પસાર થતી નીરજ ખાડીમાં 4 દિવસ અગાઉ તણાઈ ગયેલા એક આધેડની લાશ ગણદેવી તાલુકાના એંધલ ગામેથી મળી આવી હતી. ચીખલી તાલુકાના દેગામથી ટાંકલ જતા માર્ગ ઉપર આવેલ મીણકચ્છ અને વાંજણા ગામની હદમાંથી પસાર થતી નીરજ ખાડી નજીક મીણકચ્છ ગામના નિશાળ ફળિયામાં રહેતા 55 વર્ષીય વિજયભાઈ મગનભાઈ પટેલ ગત સોમવારની રાત્રિએ 8થી 9 વાગ્યાના અરસામાં તેમના ખેતરમાં પાણીની પાળ તોડવા માટે ગયા હતા. જે સમયે અચાનક પાણી વધી જતા પગ લપસી જતા તેઓ નીરજ ખાડીના પાણીમાં ડૂબી ગયા હતા. જે અંગેની જાણ મીણકચ્છ ગામના સરપંચ જયેશભાઈ પટેલ અને વાંજણા ગામના સરપંચ નલિનભાઈ પટેલને થતા તેઓ તાત્કાલિક પોલીસને તેમજ ફાયર વિભાગને જાણ કરતા તેઓ સ્થળ પર આવી શોધખોળ હાથ ધરી હતી. સાથે જ એસડીઆરએફની ટીમ પણ સ્થળ પર પહોંચી વિજય પટેલની શોધખોળ હાથ ધરી હતી. જોકે આજે 4 દિવસ બાદ ગણદેવી તાલુકાના એંધલ ગામે વાંજરી ફળિયા ખાતેથી શુક્રવારની સાંજે તેમની લાશ મળી આવી હતી, જેનો પોલીસે કબજો લઈ પીએમ કરાવી વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, NTC News, Navsari.